હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, એમ જે બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ એક એવા સ્થળે જે પૌરાણિક ઇતિહાસનું સાક્ષી પૂરતું એવું સ્થળ, જે તમે પાછળ જોઈ રહ્યા છો, ત્રણ પાનનો વડ. તો ચાલો આપણે જોઈએ ખરેખર છે શું આ ત્રણ પાનના વડમાં. ચાલો જોઈએ.
તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ અહીંયા ત્રણ પાનના વડે અને આજ અમારા એવા ખાસ મિત્ર મહેશભાઈ મકવાણા પણ અમારી સાથે છે અને આજે આપણે ત્રણ પાનના વડની મુલાકાત અને થોડી ઘણી માહિતી એમની હાજરીમાં એમની સમક્ષ લઈશું, જે આગળ આપણે જોતા રહીશું. ચાલો મળીએ આગળ. તો મિત્રો, હાલ તો અહીંયા થોડુંક કામકાજ ચાલુ એવું દેખાય છે આપણને. આપણે અહીંયા મંદિરમાં એન્ટ્રી લઈ લીધી છે. એમ ત્રણ પાનનો વડાની વિશેષતા ઘણી બધી છે જે. તો મિત્રો, આપણે અહીંયા બહાર ગેટ બહાર આવતા, મતલબ મેઇન ગેટ પાસે જ તે આ હનુમાન દાદાની મેઇન મૂર્તિ જોવા મળે છે, જે એકદમ ભવ્ય સુંદર દેખાઈ રહી છે. તો આપ આવતાની સાથે જ ગેટમાં એન્ટરમાં જ છે.
તો મિત્રો, આપણે ગેટની અંદર આવી ગયા છીએ અને ગેટની અંદર આવતાની સાથે જ આપણે તમે જોઈ રહ્યા છો કે અહીંયા ગૌશાળા છે. ગૌશાળામાં અલગ અલગ પ્રકારની ગાય છે, ગીર ગાય છે, જર્સી ગાય છે, દેશી ગાય છે, કાંકરેજી છે, તે અલગ અલગ પ્રકારની ગાયો તમે જોઈ રહ્યા છો. નિહાળો આપણે.
ગૌશાળામાં ઘણા બધા ગૌ પ્રેમીઓ આવે છે અને એમની સેવા કે ઘાસચારો આપતા હોય છે ગાયોને, એ તમે અહીંયા જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે અહીંયા મેઇન ગેટ ઉપર આવી ગયા છીએ. ચારધામ આપણે ત્રણ પાનના વડના ગેટ ઉપર ચારધામ મંદિર ત્રણ પાન વડ એવું છે. અને અહીંયાથી આજે શ્રદ્ધાળુઓની સંખ્યા થોડી વધારે દેખાય છે, કારણ છે એના કારણે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, જે આગળ આપણને રસ્તામાં જોવા મળશે. ચાલો મળીએ. તો આજે આપણે મંદિરમાં એન્ટર અંદર થઈ ગયા. હવે આગળ શ્રાવણ મહિનો છે અને શંકર ભગવાનના મંદિરના આપણને દર્શન અહીંયા થાય છે, તો આપણે એના દર્શન કરી લઈ પછી આગળ વધશું. જે તમે અને હવે અહીંયાથી આગળ અલગ અલગ બધા દેવી દેવીઓના મંદિર નાના મોટા જોવા મળે છે, જે તમે જોઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો એ રીતે કે અશ્વિની કુમાર, કૃષ્ણ, 4-5 પાંડવો અને લક્ષ્મીનારાયણજી અને વચ્ચે કરણ રાજાની મૂર્તિ મૂકવામાં આવી અને સુવડાવવામાં આવ્યા છે. તો એ રીતે તમે જોઈ શકો છો બધું. અહીંયા અલગ અલગ નાના નાના ઘણા બધા મંદિરો મિત્રો મૂકવામાં આવ્યા છે, જે તમે જોઈ શકો છો કે યમુનાજી, ગંગા માતાજી, ચારધામ, પુરી ધામની યાત્રા, પછી સરસ્વતી માતાના અલગ અલગ સૂર્યદેવ, બદ્રીનાથ નારાયણ, એ બધાના મંદિરો અહીંયા તમને જોવા મળે છે, જે તમે જોઈ શકો છો કેમેરામાં.
સૂર્યનારાયણ, સૂર્યદેવ.
તો મિત્રો અહીંયા આગળ આવતા આપણને આજે જોવા મળે છે મોહનદાસજીની ગુફા અને એમની ગુરુ મૂર્તિઓ, જે અંદર પાછળના ભાગથી આપણે જોઈશું. એને આ જે મિત્રો તમે જોઈ શકો છો એને ગુફા તરીકે ઓળખે છે, જે અંદર સાઈડમાં મૂર્તિની જ પ્રાણ પ્રતિષ્ઠા તો બાકી હોય એવું જણાય છે. તો મિત્રો હવે આપણે મંદિરના દર્શન કરી અને બધા અલગ અલગ મંદિરના દર્શન કરી અને એમાં આપણે મેન સ્થળ જ્યાં ત્રણ પાનનો વડ છે એ જગ્યાએ આપણે આવી ચૂક્યા છીએ, જે તમે જોઈ શકો છો વડને. અને આ મંદિરનો ઇતિહાસ બહુ પૌરાણિક માનવામાં આવે છે. તો મિત્રો આ તમે વડ જોઈ શકો છો, જે આપણે ત્રણ પાનનો વડ મુખ્ય કહેતા હતા એ.
મિત્રો, તમે જોઈ રહ્યા છો આ ત્રણ પાનનો વડ. જો ખરેખર આ ત્રણ પાનના વડનો ઇતિહાસ જોવા જઈએ તો મહાભારત કાળનો ઇતિહાસ સાક્ષી પૂરે છે આ ત્રણ પાનનો વડ મહાભારત કાળના ઇતિહાસની. અને લગભગ લગભગ જોવા જઈએ તો 5000 વર્ષ જૂનો ઇતિહાસ આનો રહ્યો છે. એટલે જોવા જઈએ તો મહાભારતના કાળમાં જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવો અને કૌરવ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હતું અને યુદ્ધ સમાપ્ત થતા થતા જ્યારે મહારાજા કર્ણને કૌરવોએ પોતાની સેનાના સહસેનાપતિ બનાવેલા અને સહસેનાપતિ બનાવ્યા ત્યારબાદ જો કુરુક્ષેત્રના મેદાનમાં જે પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું હતું, આ યુદ્ધમાં અંતમાં જ્યારે કૌરવોના સહસેનાપતિ કર્ણને બનાવવામાં આવેલા ત્યારે કર્ણ અને અર્જુન વચ્ચે જોરદાર યુદ્ધ થયું અને આ યુદ્ધમાં અર્જુનના બાણથી રાજા કર્ણ ઘાયલ થઈ અને જમીન પર પડેલ હતા. તે વખતે ભગવાન કૃષ્ણએ તેની પાસે ગયેલ અને પોતાના કર્ણ એક દાનવીર રાજા છે એ સાબિતી જોવા માટે કૃષ્ણ ભગવાને પોતાની એની પરીક્ષા લેવા માટે એની પાસે હોનાનું દાન માગેલું. આ હોનાના દાન રાજા કર્ણ કેવી રીતે આપે છે તે પરીક્ષા લેવા માટે કૃષ્ણ ભગવાને દાન માગેલું. જેથી કૃષ્ણ ભગવાને એક સાધુનું રૂપ ધારણ કરી ભગવાન રાજા કર્ણ પાસે ગયેલ અને કહેલ કે મને સોનાનું દાન આપો. જેથી મરણ પથારીએ પડેલ રાજા કર્ણએ દાન આપવાની હા પાડે. કૃષ્ણ રાજા કર્ણ પાસે સોનાનું દાન માગે છે. જેથી રાજા કર્ણ આ સોનાની દાનની ચુનૌતી એક્સેપ્ટ કરી લે છે. જેથી પોતાના દાઢમાં રહેલ સોનાની રેફ દાન આપવા માટે ઈચ્છા વ્યક્ત કરે છે, પરંતુ એ દાઢમાં રહેલી સોનાની રેફ કેમ કરી દાનમાં આપવી? જેથી સાધુના વેશમાં આવેલા ભગવાન કૃષ્ણને નજીકમાં પડેલ પથ્થર પોતાને આપવા કહે છે. જેથી સાધુ એમ કહે છે કે જો હું પથ્થર તમને આપું રાજા કર્ણ તો અને પછી તમે મને સોનાનું દાન આપો તો તમે મારી દાઢી ચૂકવી કહેવાય, એ દાન ન કહેવાય. જેથી રાજા કર્ણ જાતે એ પથ્થર ઉઠાવી પોતાની દાઢમાં મારી અને ભગવાન કૃષ્ણને પોતાની દાઢમાં રહેલ સોનાની રેફ એ સાધુને દાન આપે છે. ત્યારબાદ ભગવાન કૃષ્ણ સાધુના વેશમાંથી પોતાના અસલ રૂપમાં આવી જાય છે અને પ્રસન્ન થઈને રાજા કર્ણને માગવા માટે કહે છે. ત્યારે રાજા કર્ણ ભગવાન કૃષ્ણને એમ કહે છે કે જે મારી પાસે દાન માગે એની પાસે હું કોઈ દિવસ માગતો નથી, પરંતુ તેમ છતાં ભગવાન કૃષ્ણ જીદ કરે છે કે હું તારાથી વધારે પ્રસન્ન છું, તું માગ કંઈક. જેથી અંતે રાજા કર્ણ માગે છે કે મારો અગ્નિદાહ એક કુંવારી ભૂમિ ઉપર થવો જોઈએ. જેથી ભગવાન કૃષ્ણ આખી ધરતી ઉપર પોતાની નજર ફેરવે છે અને અંતે આ આપણા ગુજરાતની આ સુરતની ભૂમિ ઉપર જ્યાં એક તાપી નદીના કિનારે કુંવારી ભૂમિ આવેલી છે, જ્યાં કોઈનો પગ પડેલ ન હોય ત્યાં આવીને ઊભા રહે છે. અને અહીંયા જે તે જગ્યાએ રાજા કર્ણનો દેહ લાવી અને એવું કહેવાય છે કે આખો દેહ હમાય એટલી તો કુંવારી જન્મ ભૂમિ નથી, પરંતુ માત્ર એક વ્યક્તિ ઊભા રહે એટલી કુંવારી ભૂમિ હતી. જેથી ભગવાન કૃષ્ણએ એ જગ્યા ઉપર ઊભા રહી પોતાની હથેળીમાં રાજા કર્ણનો અગ્નિદાહ દીધેલ છે.
ત્યારબાદ રાજા કર્ણનો અગ્નિદાહ અહીંયા દઈ દીધા બાદ પાંડવો કૃષ્ણ ભગવાન પાસે શંકા વ્યક્ત કરે છે કે જે અહીંયા અમારા મોટા ભાઈ કર્ણનો અગ્નિદાહ દીધો છે, જે આગળના યુગમાં માણસોને કેવી રીતે ખબર પડશે કે અહીંયા કુંવારી નદી ઉપર, કુંવારી ભૂમિ ઉપર રાજા કર્ણનો અગ્નિદાહ દીધો છે. જેથી ભગવાન કૃષ્ણ તેમને વરદાન આપે છે કે અહીંયા એક ત્રણ પાનનો વડ થશે, જે ત્રણ પાનના વડ રૂપી માણસોને ખ્યાલ આવશે કે અહીંયા રાજા દાનવીર એવા રાજા કર્ણનો અગ્નિદાહ દીધેલ છે. અને આ ત્રણ પાનનો વડ એની મુખ્ય લાક્ષણિકતા આપણા મહેશભાઈ જણાવશે.
આ ત્રણ પાનના વડની મુખ્ય લાક્ષણિકતા એ છે જયેશભાઈ કે આ લાક્ષણિકતા એવી છે કે આ વડની ઉપર ત્રણ પાન જ તે ગમે ત્યારે કોઈ પણ સમયે તમે જુઓ તો ત્રણ જ પાન હશે. ચોથું પાન જેવું ફૂટશે એટલે ત્રીજું પાન આપોઆપ ખરી જાય છે. આ એની મેઇન લાક્ષણિકતા છે. આ તમે જોઈ શકો છો કે આ વડ છે.
દેખાડો એકદમ નજીકથી.
દેખાડો. આ જો તમે જો એમ નવું ચોથું પાન હજી ફૂટવાની તૈયારીમાં છે, જે એક પોતા સ્વરૂપે ફૂટ્યું છે. એટલે તમે 2 દિવસ પછી આવશો એટલે નીચેનું પાન જે છે, ચોથું પાન તો અહીંયા થશે જ નહીં, એટલે મોટું પાન છે નીચેનું લાસ્ટ પાન એ આપોઆપ ખરી જશે.
તો મિત્રો, હાલ આપણું ત્રણ પાનના વડના મંદિરની આપણી મુલાકાત અહીંયા પૂરી થાય છે અને બાજુમાં જ એક આપણને મંદિર જોવા મળ્યું છે, સ્વામિનારાયણ મંદિર મોટું, જે એની મુલાકાત પણ આપણે કરી લઈએ છીએ. તો ચાલો ત્યાં જઈને મળીએ. તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે એકદમ મતલબ ચારધામ મંદિર, ત્રણ પાનનો વડ છે, એની બાજુમાં જ આ સ્વામિનારાયણ મંદિર રુસ્તમ બાગ આવેલું છે, જેની પણ વિશેષતા આપણે આગળ જોઈએ છીએ અને મંદિરના દર્શન પણ કરી લઈએ, આવ્યા છીએ એટલે.
મિત્રો, આપણે દર્શન કરી લીધા છે.
તો મિત્રો, આપણે સ્વામિનારાયણ મંદિર જે રુસ્તમબાગ જણાવ્યું હતું એ મંદિરમાં આપણે આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો એની નયન રમ્ય દ્રશ્યના જે કહેવામાં આવે, બધા અહીંયા અંદર ભજન કીર્તન મંડળી લોકો કરતા રહેતા હોય છે. મંદિર ખૂબ જ સુંદર છે, તો તમે એક બધાની મુલાકાત લઈ શકો છો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ખૂબ જ સુંદર સુંદર મૂર્તિઓ અને ભગવાનના વાઘા પહેરાવી અને એમને સુંદર શણગારવામાં આવ્યા છે. અને હાલ હિંડોળા ઉત્સવ જેવું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હિંડોળા બે મૂકેલા છે મંદિરમાં અને નાના નાના બાળકો પણ હિંડોળાને ખેલવતા હોય છે. તમે જોઈ શકો છો, સ્વામિનારાયણ ભગવાનને હિંચકા નાખી રહ્યા છે. અલગ અલગ ભગવાનને વાઘા પહેરાવી અને અલગ અલગ મંદિરની દર્શન આપવામાં આવ્યા છે. મંદિર મૂર્તિની ભવ્યતા દેખાડી છે અને બાજુમાં જ તાપી નદી અને ગાર્ડનનો નજારો લેવામાં આવ્યો છે, તે તમે જોઈ શકો છો. તો મિત્રો, હાલ આપણી હવે અહીંયા સ્વામિનારાયણ મંદિર અને ત્રણ પાનના વડની મુલાકાત પૂરી થાય છે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો અને ખાસ કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો મળીએ એક નવા વિડીયો સાથે આગળ.